નમસ્કાર મિત્રો, આ પાંચ રાશિવાળી મહિલાઓ તેમના પતિને પોતાના નિયંત્રણમાં રાખે છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ચાર નામવાળી છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે હંમેશા પોતાના સાસરિયાના ઘરમાં રાજ કરે છે. તેમના ભાગ્યમાં હંમેશા સુખ, ધન અને સમૃદ્ધિ રહે છે. તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. દરેક સ્ત્રી વિચારે છે કે તેમનો પાર્ટનર એવો હોવો જોઈએ જે દરેક ક્ષણે તેમની વાત સાંભળે, તેમની દરેક ઈચ્છાઓનું ધ્યાન રાખે અને કંઈ પણ બોલ્યા વગર તેમની દરેક ઈચ્છા પૂરી કરે. ઘણીવાર લગ્ન પહેલા છોકરીઓ એ મૂંઝવણમાં રહે છે કે તેમનો લાઈફ પાર્ટનર તેમનું ધ્યાન રાખશે કે નહીં. જ્યારે તેઓ પોતાનું ઘર છોડીને બીજા ઘરે જાય છે ત્યારે છોકરીઓ વિચારે છે કે કોઈ તેમની સાથે હોય કે ન હોય, તેમનો પતિ તેમની સાથે હોવો જોઈએ. ઘણી છોકરીઓ ખૂબ જ સરળ હોય છે, પરંતુ કેટલીક છોકરીઓ એવી છે જે તેમના પતિનું બિલકુલ પાલન કરતી નથી. તેઓ લગ્ન પછી તરત જ તેમના પતિને નિયંત્રિત કરવાનું શરૂ કરે છે. જો કે આમાં તેમનો કોઈ દોષ નથી, કારણ તેની પાછળ એ છે કે તેની રાશિમાં આ ગુણ હોય છે, જેના કારણે તે પોતાના પતિને કાબૂમાં રાખે છે. પરંતુ કેટલાક ખૂબ જ નીડર અને તીક્ષ્ણ સ્વભાવના હોય છે. જ્યોતિષમાં કુલ બાર રાશિઓ અને નવ ગ્રહોનો અભ્યાસ દરેક વ્યક્તિના જન્મ અને ગ્રહ નક્ષત્રોના આધારે વ્યક્તિની રાશિ નક્કી કરવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિની કુંડળીના આધારે તેનું ભવિષ્ય અને સ્વભાવ જાણી શકાય છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું તે પાંચ રાશિની છોકરીઓ વિશે જેઓ તેમના પતિઓને નિયંત્રિત કરવામાં સારી છે. નંબર એક, કન્યા રાશિવાળી છોકરી સાથે લગ્ન કરતા પહેલા જાણી લો કે આ રાશિની મહિલાઓ ચિહ્ન પાસે સાચા અને ખોટાની સારી સમજ હોય છે. જો કે તેમના માટે જે યોગ્ય છે તે જરૂરી નથી તે તમારા માટે પણ યોગ્ય હોવું જોઈએ. જો તમે તેમની સાચા અને ખોટાની વ્યાખ્યા વચ્ચે સંતુલન બનાવ્યું હોય તો સમજો કે તમારું લગ્નજીવન તમારી પત્નીને ના કહેતા પહેલા દસ વાર વિચાર કરો. આ રાશિની છોકરીઓ સારી પત્ની સાબિત થાય છે. તેઓને સાચા ખોટાની સારી સમજ હોય છે. જો કે કેટલીકવાર તેમની હકની વ્યાખ્યા અન્ય કરતા અલગ હોય છે, જેના કારણે તેમના દાંપત્ય જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. જો કે આ રાશિની છોકરીઓ જેને પણ પોતાના જીવનસાથી તરીકે પસંદ કરે છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. નંબર બે, સિંહ રાશિ. આ રાશિની છોકરીઓ કોઈના પર બહુ જલ્દી વિશ્વાસ નથી કરતી. આવી સ્થિતિમાં તેઓ લાંબા સમય પછી તેમના પાર્ટનર પર પૂરો ભરોસો કરે છે, પરંતુ તેમના પતિનું તેમના આગળ બિલકુલ નથી ચાલતું, કારણ કે તેઓ પોતાની રીતે પોતે પણ સંબંધમાં વર્ચસ્વ ધરાવતા રહે છે અને તેમના પતિને કોઈ પણ પ્રકારની તક આપતા નથી. તેમના પતિઓ તેમના ગુલામ બનીને રહે છે. આવી સ્થિતિમાં આ છોકરીઓ તેમના સાસરિયામાં સંપૂર્ણ રીતે ખુશ છે.
તેમને કોઈ વાતનું ટેન્શન નથી. નંબર ત્રણ, મેષ રાશિ. આ રાશિની છોકરીઓ હંમેશા પોતાના પતિને તેના નિયંત્રણમાં રાખે છે. તેઓ એક એવી વ્યક્તિ સાથે લગ્ન કરવા માંગે છે જે તેમની સંપૂર્ણ કાળજી લેશે અને તેમની સાથે રહેશે. તેઓ તેમના પતિને તેમના પ્રેમની જોડણી દ્વારા નિયંત્રણમાં રાખે છે. તેઓ સારી રીતે જાણે છે કે તેમના પતિ તેમની સામે સંપૂર્ણપણે ભીની બિલાડી બની જાય છે. આવી સ્થિતિમાં તેઓ પોતાના પતિને નિયંત્રણમાં રાખવામાં સંપૂર્ણ રીતે સફળ થાય છે. આ રાશિની છોકરીઓ સુંદર અને કલ્પિત હોય છે. લોકો સરળતાથી તેમના પ્રેમમાં પડી જાય છે. આ રાશિની છોકરીઓ સારું ભોજન પણ રાંધે છે અને આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે. લગ્ન પછી તેઓ હંમેશા તેમના જીવનસાથી પ્રત્યે વફાદાર રહે છે, પરંતુ બદલામાં તેમને તેમના જીવનસાથી પાસેથી અપેક્ષાઓ પણ હોય છે. જો તેમને લાગે છે કે તેમનો જીવનસાથી તેમની અપેક્ષાઓ પર ખરો ઉતરી રહ્યો નથી. જો તમારી પત્ની મેષ રાશિની છે તો તેને ક્યારે તમારાથી દૂર ન જવા દો, કારણ કે જ્યાં સુધી તે તમારી સાથે છે ત્યાં સુધી તે તમને દુઃખી થવા નહીં દે. મેષ રાશિની છોકરીઓ સ્વભાવે બહુ સુંદર હોય છે. છોકરીઓની કોઈ સમાનતા નથી હોતી. તેમની સુંદરતા અને સ્વભાવ જોઈને લોકો તેમના તરફ આકર્ષાય છે. આ રાશિની છોકરીઓ ખૂબ જ આત્મવિશ્વાસુ અને ઝડપી હોશિયાર છે. લગ્ન પછી તેઓ તેમના પતિની બધી અપેક્ષાઓ પર ખરા ઉતરે છે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. આ રાશિની છોકરીઓ કે મહિલાઓ ખૂબ જ રહસ્યમય હોય છે. તેઓ સારી રીતે જાણે છે કે તેમના પતિના મનમાં શું ચાલી રહ્યું છે. દેખાવમાં સુંદર હોવાને કારણે તેમના પતિ હંમેશા તેમના ગુલામ બનીને રહે છે. તેઓ તેમના પતિને કોઈ પણ વસ્તુ માટે આસાનીથી માફ નથી કરતી. આવી સ્થિતિમાં પરિસ્થિતિ તેમના પતિ કોઈ પણ કામ ખૂબ કાળજીથી કરે છે જેથી તેમને ખરાબ ન લાગે. આ રાશિની છોકરીઓ સાહસ પ્રેમી હોય છે. તેઓ તેમના પાર્ટનરની ક્ષમતાઓને ઉજાગર કરે છે અને તેમને દિશા આપવામાં પણ પારંગત હોય છે, પરંતુ તેઓ તેમની સ્વતંત્રતાને ખૂબ ચાહે છે. જ્યાં સુધી તમે તેમને તેમની ઈચ્છા મુજબ જીવવા દેશો ત્યાં સુધી તેઓ તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. તેઓ અંગત પળોમાં રોમાંચ જાળવવામાં નિષ્ણાત હોય છે. આ રાશિની છોકરીઓની સૌથી મોટી ખાસિયત એ છે કે તેઓ ખૂબ જ ખુલ્લા મનની હોય છે. તેઓ જાણે છે વ્યક્તિની કસોટી કેવી રીતે કરવી તે ખૂબ જ સારી રીતે. તે માત્ર તેના મિત્રોને જ નહીં પરંતુ તેના દુશ્મનોને પણ ખૂબ સમજી વિચારીને પસંદ કરે છે. તેથી જો તેણે તમને તેના જીવનસાથી તરીકે પસંદ કર્યા છે તો માની લો કે તમારામાં ચોક્કસ કંઈક વિશેષ છે. તેઓ તેમની સ્વતંત્રતાને સૌથી વધુ પ્રેમ કરે છે. વૃશ્ચિક રાશિની છોકરીઓ લગ્ન પછી તેમના પતિના જીવનને ખુશીઓથી ભરી દે છે. આ રાશિની છોકરીઓ માત્ર તેમના મિત્રોને જ નહીં પરંતુ તેમના દુશ્મનોને પણ ધ્યાનમાં રાખીને પસંદ કરે છે. તેઓ લોકોને સારી રીતે ન્યાય કેવી રીતે કરવો તે જાણે છે. લગ્ન પછી પણ વૃશ્ચિક રાશિની છોકરીઓ જે ઈચ્છે છે તે જ કરે છે. નંબર પાંચ, મકર રાશિ. મકર રાશિની છોકરીઓ ખૂબ જ હિંમતવાન હોય છે અને દરેક મુશ્કેલી સામે લડવું પડે છે. તે સંપૂર્ણ રીતે આવે છે કારણ કે તેણીની હિંમતને કારણે તેણીને કોઈની સામે નમવું ગમતું નથી. તેથી જ તેનો પતિ તેની સામે સંપૂર્ણ રીતે ઝૂકી જાય છે. તેની ભૂલ હોય તો પણ તેનો પતિ તેની માફી માંગે છે. આ છોકરીઓ તેમના પતિને ગુલામ બનાવી રાખે છે. એકસાથે ઘર, ધંધો અને બાળકોનું સંચાલન કરવું મુશ્કેલ કામ છે, પરંતુ મકર રાશિની છોકરીઓ ત્રણેય વચ્ચે સુમેળ જાળવવામાં સૌથી વધુ માહેર હોય છે. આ રાશિની મહિલાઓને વ્યવસ્થિત રીતે કામ કરવું ગમે છે. મકર રાશિની સ્ત્રીઓ હંમેશા સમયની પાબંદ હોય છે. મકર રાશિની પત્ની હંમેશા પરિવાર અને મિત્રોને પોતાની જાતથી આગળ રાખે છે, પરંતુ સંબંધો બાંધવામાં સમય લાગે છે. મકર રાશિની છોકરીઓ દરેક કામ સંપૂર્ણતાથી કરે છે, પછી તે ઘરનું સંચાલન કરે છે કે બાળકોનું કે ઓફિસનું. પોતાના જીવનસાથી પ્રત્યે ખૂબ જ પ્રામાણિક અને હંમેશા પોતાના પહેલા પોતાના પરિવાર વિશે વિચારે છે. દરેક વ્યક્તિને તેનો આ સ્વભાવ ગમે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે તે ચાર નામવાળી મહિલા કઈ છે. મિત્રો, લગ્ન પછી જ્યારે પણ કોઈ છોકરી તેના સાસરે જાય છે ત્યારે તેણે ઘણા પ્રકારના નિયમો અને નિયમોનું પાલન કરવું પડે છે. તેણીએ તેના સાસરિયાઓ મુજબ વર્તવું પડે છે. દરેક ઘરની જીવનશૈલી અને તેમાં રહેતા લોકોની વિચારસરણી સાફ અલગ હોય છે. આવી સ્થિતિમાં જ્યારે આટલા બધા લોકોની વચ્ચે એક છોકરી વહુ બનીને આવે છે ત્યારે તેણે પોતાની જાતને ત્યાંના વાતાવરણ પ્રમાણે ઘડવી પડે છે. જો કે બધી છોકરીઓ આવી જ હોય છે, વાસ્તવમાં કેટલીક છોકરીઓ એટલી માહેર હોય છે કે સાસરે જઈને બધાની જીવનશૈલી બદલી નાખે છે અને પોતપોતાની ગોળીઓ ચલાવીને ઘર પર રાજ કરે છે. સાસરિયાનું ઘર અને બધું પોતાના હાથમાં લેવું એ પણ એક કળા છે જે દરેક પાસે હોતી નથી. અમે તમને એવી છોકરીઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેઓ તેમના સાસરિયા પર રાજ કરવા માટે જાણીતી છે. આ છોકરીઓમાં કેટલીક ખાસ વાતો હોય છે જેના કારણે તેમને સાસરિયાના ઘરમાં મુશ્કેલી પડે છે.
માત્ર તેઓ જ સંભાળે છે અને તેમની આવડતને કારણે તેઓ ઘરને સારી રીતે મેનેજ કરે છે. નંબર એક, એમથી શરૂ થતી છોકરીઓ તેણી પણ અન્ય લોકોના મનને કેવી રીતે બદલવું તે ખૂબ સારી રીતે જાણે છે. તે પોતાની વાતથી કોઈ પણ વ્યક્તિની વિચારસરણી બદલી શકે છે. તે જ્યારે તેના સાસરે જાય છે ત્યારે તે ત્યાંના લોકોના હિસાબે પોતાની જાતને એડજસ્ટ નથી કરતી, પરંતુ તેમને પોતાના જેવા બનાવે છે. નંબર બે, ટી ત નામવાળી છોકરીઓ. આ નામની છોકરીઓ ખૂબ જ હોશિયાર હોય છે. અન્ય લોકોનું દિલ જીતવું અથવા તેમને તેમના દૃષ્ટિકોણથી સંમત કરવું તેમના માટે ખૂબ જ સારું છે. જ્યારે તે તેના સાસરે જાય છે ત્યારે તે બધાને આકર્ષિત કરે છે. તેણીની મીઠી વાતોથી તેણીની તરફ બધા તેના વખાણ કરે છે અને તેની વિરુદ્ધ પણ જતા નથી. મિત્રો, તેણીની કળા તેણીને તેના સાસરિયાના ઘરમાં બધાની પ્રિય બનાવે છે અને તે ત્યાં આરામથી રાજ કરે છે. નંબર ત્રણ, એસ નામવાળી છોકરીઓ. આ નામવાળી છોકરીઓને બદલાવ ગમે છે. આ નામવાળી છોકરીઓ અલગ પ્રકારની હોય છે. તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે. તેઓ તેમના સાસરિયાઓમાં ખૂબ જ ગર્વથી જીવે છે. કોઈ વ્યક્તિ તેમનો અધિકાર છીનવી લેવાનો પ્રયાસ કરે છે, તે આ નામવાળી છોકરીઓ સામે લાંબા સમય સુધી ટકી શકતો નથી અને તે તેના સાસરિયામાં બધાને પોતાના નિયંત્રણમાં રાખે છે. ઘણા લોકો તેનાથી ડરતા પણ હોય છે. આ રીતે તે તેના સાસરિયામાં રાણીની જેમ રહે છે અને ઘરના વડીલોનું આધારપૂર્વક સન્માન કરે છે. નંબર ચાર, એચ નામની છોકરીઓ પણ ખૂબ જ કુશળ હોય છે. તેઓ પોતાની આવડતથી પોતાના સાસરિયાઓને ખુશ કરે છે. સાસરાવાળા પણ તેમના ગુણોને નજરઅંદાજ કરી શકતા નથી. આ રીતે દરેકના મનમાં તેમના માટે આદર રહે છે. જ્યારે તેઓ ઘરમાં આવે છે ત્યારે સાસરિયાઓની છાતી ગર્વથી ફૂલી જાય છે. એટલે જ એચથી શરૂ થતી છોકરીઓ પણ તેમના સાસરિયાઓ પર આદરથી રાજ કરે છે. પ્રિય મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.